આપણું રાઈટ અને લેફ્ટ બે મગજ છે, તો એનું જો સંતુલન કરવું હોય તો અનુલોમ વિલોમ ખૂબ જ સરસ પ્રાણાયામ છે. હરીશભાઈને પૂછીશ કે તમે એની જે જટિલતા છે અથવા સૂક્ષ્મતા છે સમજાવો.
જી જી જી. હવે સીધા અને ટટાર બેસીને ખાસ કરીને આ મુદ્રા સમજી લેજો. પહેલાં તો ડાબા હાથે જ્ઞાન મુદ્રા કરીને ડાબો હાથ ઘૂંટણ પર મૂકી દો. આ અંગુષ્ઠ છે, આ તર્જની છે, આ મધ્યમિકા છે, આ અનામિકા છે અને આ કનિષ્ઠા છે. તો મધ્યમિકા અને અનામિકાને આ રીતે ધ્યાન રાખજો, તમે આ રીતે વાળવાની છે. આ બે આંગળીઓ અંગૂઠાની નીચે જે શુક્રનો પહાડ છે એના ઉપર અડાડી દો અને આ રીતે પકડ બનાવો. શરૂઆતમાં ન ફાવે તો દેશી પદ્ધતિથી કરજો. આ રીતે આમ સીધું આ રીતે પકડ બનાવીને ડાબા હાથે જ્ઞાન મુદ્રા કરીને ડાબો હાથ ઘૂંટણ પર મૂકી દો અને જમણા હાથના અંગુષ્ઠથી જમણી નાસિકા બંધ કરી દો. હવે ડાબી નાસિકાથી ધીરે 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 ઊંડો શ્વાસ ભરો. ડાબી નાસિકા બંધ કરીને જમણેથી પ્રશ્વાસ કરો. જ્યાંથી પ્રશ્વાસ કર્યો ત્યાંથી ફરીથી ઊંડો શ્વાસ લો. જમણાને બંધ કરીને ડાબેથી ફરી પ્રશ્વાસ કરો.